તો શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ રૂપ અંબાજી મહામેળામાં આજે અંબાજીના માર્ગો અને એમાં મહેસાણા જિલ્લાના વિસનગરથી અંબાજી માર્ગો પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. સમગ્ર માર્ગોમાંની ભક્તિમાં તરબોળ બની બોલ માડી અંબે જય જય અંબે, Ambaji દૂર હૈ મગર જાના જરૂર હૈ અને ચારે બાજુ આ નારા ગુંજી ઉઠ્યા છે. અનેક લોકો ઉમંગ, ઉત્સાહ અને શ્રદ્ધાથી આ પર્વમાં જોડાઈને તન, મન અને ધનથી અંબાજી માર્ગો પર લીંબુ શરબત, મિષ્ઠાન ભોજન, અવનવા નાસ્તા, ચા પાણી, બિસ્કિટ, મેડિકલ સારવાર, આરામ વિસામો, પીડા દૂર કરવા માલિશ અને એક્યુપ્રેશર વગેરે જેવી સારવાર આપી યાત્રિકોની સેવા કરી રહ્યા છે. જો કોઈ ધજા લઈ જાય છે તો કોઈ વળી રથ. માતાજીની ગરબી માથે ઉપાડી માના ગુણલા ગાતા ગાતા માઈ ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા ખાસ આ રસ્તામાં શૌચાલય બનાવી સ્વચ્છતાનું ધ્યાન પણ રાખવામાં આવી રહ્યું છે. સરકારી વહીવટી તંત્ર દ્વારા યાત્રિકોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેની પણ વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. અને આટલું જ નહીં, આ ઉપરાંત ચોવીસ કલાક પોલીસ વિભાગ પણ ખડે પગે ઊભા રહીને પદયાત્રીઓની સુરક્ષા કરી રહી છે.
જય અંબે.
શું નામ આપનું?
ભાવેશ પ્રજાપતિ.
આજે કયો કેમ્પ યોજવામાં આવ્યો છે તમારે?
આ પચીસ વર્ષથી અમે જય અંબે મિત્ર મંડળ ચાલુ કરેલું છે અને છેલ્લા પચીસ વર્ષથી અમે અહીં મેડિકલ સેવા આપતા હતા. ધીરે ધીરે એમાંથી એમાં અમે મિનરલ વોટર ચાલુ કર્યું. જોકે મિનરલ વોટર તો એની સાથે સાથે જ ચાલુ કર્યું હતું, પણ ત્યારબાદ અમે પોપકોર્નનું નવું કર્યું અને પોપકોર્ન પછી અમે આમ પન્નાનો જ્યુસ પણ ચાલુ કર્યો છે. અને બહુ ગરમી હોય એટલે ગુલાબજળ બી છાંટીએ છીએ લોકોને, કે જેથી એમના ચહેરા ઉપર થોડીક ઠંડક રહે અને આમ પન્ના પીવાથી એમને ખુદને બી ઠંડક રહે. કુલર બી મૂક્યા છે પબ્લિકના આરામ બારામ કરવો હોય તો. અને કોઈ મેડિકલ બી છે અમારી જોડે, કે કોઈને પગ દુખતા હોય, હાથ કળતર થતી હોય, માલિશ કરવી હોય તો અમે મલમ બી બનાવીએ બનાવડાવીએ છીએ. છેલ્લા પચીસ વર્ષથી જાતે મલમ બનાવડાવીએ છીએ, હોમમેડ મલમ બનાવડાવીએ છીએ.
લોકો નાસ્તામાં અલગ અલગ રાખતા હોય છે, તમને પોપકોર્નનો જ વિચાર આવ્યો એનું કારણ?
પોપકોર્ન તો એવું છે કે અમે બધા મિત્રો એક દિવસ રાત્રે બેઠા હતા અહીંયા અને બેઠા બેઠા એવો વિચાર આવ્યો કે કંઈક અલગ જ લાવીએ અને એવી વસ્તુ લાવીએ કે જેનાથી કોઈ બગાડ ના થાય. મેઇન પર્પઝ અમારો એ હતો કે આપણે કોઈ અમારો અમારા કેમ્પમાં છેલ્લા ઘણા ટાઈમથી અંબાજી ટ્રસ્ટ દ્વારા ચેક ચેક થતું હોય છે કે કોનો કેમ્પ ચોખ્ખો હોય છે. એમાં છેલ્લા દસ પંદર વર્ષથી અમારો નંબર આવે છે. એટલે અમે એવું વિચાર્યું હતું કે કંઈક નવું તો કરીએ, પણ જેની સાથે સાથે ચોખ્ખાઈ બી રહે અને ચોખ્ખાઈને ધ્યાનમાં રાખીને અમે પોપકોર્ન ચાલુ કર્યા હતા.
SevaCamp ની અંદર કેટલા જોડાયેલા
અમે આમ તો લગભગ પચાસ એક માણસ હશે, પણ કેવું અમે પંદર વીસ જણા સક્રિય કાર્યકર્તા છીએ. બીજા બધા અમને ડોનેશન મોકલાવી દે, કારણ કે એ અહીં નહીં. મોસ્ટ ઓફલી અમારા જે મિત્રો ખરા ને એ બહાર વધારે છે. કોઈ અમેરિકા છે, કોઈ કેનેડા, કોઈ ઓસ્ટ્રેલિયા, બધાનો અત્યારે હાલ એ લોકો બી રોજ વિડીયો કોલ ઉપર વાતો, અમારે રોજ રાત્રે વાત તો થતી જ હોય છે.
છો?
પટેલ બિપિન.
અ, બિપિનભાઈ, આ તમે કેટલા ટાઈમથી અને અહીંયા જે સેવા માટે શું કાર્ય કરી રહ્યા છો?
અમે કાર્યમાં છેલ્લા લગભગ નવ વર્ષથી અમારે આ કેમ્પ ચાલે છે અને એની અંદર તરબૂચ, ચા, ફુલવડી નાસ્તા માટે, પછી દવાઓ છે, પછી આરામ માટેની જગ્યા અમે ફાળવેલી છે અહીંયા, અને ઠંડા પાણીના જગ ને એવું બધું અમે મૂકીએ.
આ કાર્ય કરવા બાબતે તમને કેવી રીતના ધ્યાનમાં આવે?
આ ધ્યાનમાં અમે બધા મિત્રો બેઠા હતા અને કેમ્પોની વાત ચાલતી હતી સેવાઓની, અને બધાને માતાજીએ અંદરથી ઉત્સાહ જગાડ્યો અને શરૂઆત બહુ નાનપણથી અમે કરી હતી, ચાના કેમ્પથી ચાલુ કરી હતી, પણ અત્યારે અમને માતાજીની દયાથી અમે બહુ સારા એવી સેવા આપતા થઈ ગયા છીએ.
રોજના કેટલા શ્રદ્ધાળુ આવતા હશે?
શ્રદ્ધાળુઓ અહીંયા રોજના લગભગ પચાસ હજારથી સાઠ હજાર ભક્તો અહીંથી નીકળે છે.
અ, શું નામ તમારું?
મહેન્દ્રભાઈ.
અ, મહેન્દ્રભાઈ, તમે આ સેવાનું કાર્ય કરી રહ્યા છો, કેટલા ટાઈમથી ને કઈ જગ્યાએ કરી રહ્યા છો?
ત્રણ વર્ષથી આપણે આ સેવાનું કામ કરીએ છીએ. આપણો અહીંયા રેલવે ઓવરબ્રિજનું કામ ચાલે છે, એટલે અહીંયા માતાજીના જે ચાર પાંચ છ દિવસ જે આ પ્રસંગ હોય એમનો ભાદરવી પૂનમનો મેળાનો, એ ટાઈમે અમારી કામકાજ સાઇટનું બંધ હોય, એ ટાઈમે અમે આ અમારું ધાર્મિક કામ ચાલે છે.
અ, કેટલા ટાઈમથી અહીંયા ચાલે છે આ ધાર્મિક કાર્ય?
ત્રણ વર્ષ.
અને અ, જે શ્રદ્ધાળુ છે તેમને તમે શું સેવા આપી રહ્યા છો?
અમે ગઈ સાલ શીરો ને મગ હતો, આ સાલ શીરો ને બટાકા ભાજી અને દવા સેવા, ફાર્મસી, મેડિકલ.
અ, દિવસના કેટલા શ્રદ્ધાળુ તમારા ત્યાં સેવાનો લાભ લેતા હશે?
દિવસના ત્રણથી ચાર હજાર, પાંચ હજાર, જેમ સંખ્યા વધે એમ ચાલુ ચાલુ જ રહે છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.